Hello student, I am D J Patel from civil department. ગઈકાલે આપણે ખામીઓ વિશે જોયું લાકડાની. આજે આપણે જોઈશું નિર્જલીકરણ. નિર્જલીકરણ એટલે શું અને નિર્જલીકરણની પદ્ધતિઓ. તો પહેલાં જોઈએ લાકડાનું નિર્જલીકરણ એટલે શું. ઇંગ્લિશમાં એને સોઇનિંગ ઓફ વુડ કહેવામાં આવે છે. લાકડાના નિર્જલીકરણમાં લાકડાનું ભેજનું પ્રમાણ ઓછું કરવામાં આવે છે. લાકડાની અંદર બહારની સપાટી પર જેટલા પ્રમાણમાં ભેજ આવે એટલા જ પ્રમાણમાં ભેજનું બાષ્પીભવન થાય તે પ્રકારની ગોઠવણ કરવામાં આવે છે. એક સરખી રીતે ભેજનું પ્રમાણ ઓછું થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. જે ભેજ દૂર થઈ થતો ન હોય તે ભેજ આખા લાકડામાં એક સરખી રીતે વહેંચાયેલો રહે તેવી પસંદગી પસંદ કરવામાં આવે છે. સુકવણીમાં અનિયમિતતા હોય તો આંતરિક સ્ટ્રેસીસ ઉદ્ભવે છે, જેથી લાકડાનું વાર્પિંગ, શેક વગેરે પ્રકારની ખામીઓ થાય છે. હવે આપણે નિર્જલીકરણના ફાયદા જોઈશું. તો નિર્જલીકરણના ફાયદા છે, પહેલાં એ લાકડું બોરર, ઊંધઈ, ફૂગીનો પ્રતિકાર કરી શકે, એટલે ઉધઈ અને ફૂગનો સામનો કરી શકે તેવું બને છે. લાકડાનું વજન ઘટાડવાથી પરિવહન ઘટે છે. એટલે લાકડાનું આપણે જે નિર્જલીકરણ કરીએ એટલે એમાં પાણી બાષ્પીભવન થઈ જાય, એટલે એનું વજન ઓછું થાય. એ વજન ઘટવાથી પરી ટ્રાન્સપોર્ટેશન ખર્ચો એટલે પરિવહન ખર્ચ ઓછો થાય છે. લાકડું મજબૂત બને છે, એટલે ટકાઉ અને મજબૂત બને છે લાકડું, જેથી ગમે તે વાતાવરણ સામે ટકી શકે છે. દાખલા તરીકે કરા પડતા હોય, વરસાદ પડતો હોય, ખૂબ તાપ પડતો હોય, ઠંડી પડતી હોય, એના લીધે એની સામે ટકી શકે છે. લાકડાને સારી રીતે રંગી શકાય, વાર્કિંગ, એટલે લાકડાને તમે સારી રીતે રંગ પણ કરી શકો, વાર્નિશ કરી. વાર્નિશ એક પ્રકારનો રંગ જ છે, પણ એને એનાથી જીવાત આવતી અટકાવી શકીએ છીએ આપણે વાર્નિશથી. લાકડાનું સંકોચન ઓછું થાય છે, એટલે લાકડું પછી સુકાઈને સંકોચાય એ એવું થતું નથી, પણ પ્રમાણસર સુકાય છે. લાકડાને સરળતાથી ઘડી શકાય છે, એટલે એને ઘડવું પણ સરળતાથી ઘડી શકાય છે. લાકડામાં તિરાડો પડતી અટકે છે અને મરડાઈ જતું બચે છે. લાકડાનો વિદ્યુત અવરોધ પાવર વધે છે. લાકડાનો બળતણ તરીકે સરળતાથી ઉપયોગ કરી શકાય છે. જો ભેજવાળું લાકડું હોય તો બહુ ઝડપથી આપણે એનો બળતણમાં ઉપયોગ કરી શકતા લઈ શકતા નથી, પરંતુ જો ભેજ ના હોય તો એવું લાકડું આપણે બળતણ તરીકે લઈ શકીએ છીએ. લાકડાને ટકાઉ બનાવી શકાય છે. નિર્જલીકરણની પદ્ધતિઓ. પહેલાં પૂર્વ તૈયારી. તો લાકડાના થડનું સંતોષકારક નિર્જલીકરણ ન થઈ શકતું હોવાથી થડને યોગ્ય સેક્શનમાં વહેંચવામાં આવે છે. ઝાડને પાડ્યા પછી તુરંત જ આ કામ કરવામાં આવે છે. જો વેરવાનું શક્ય ન હોય તો એની છાલ દૂર કરી નાખવામાં આવે છે અને ગોળવાને પાણીમાં ડુબાડી રાખવામાં આવે છે, જેથી લાકડાને ઝડપી સુકાતું અટકાવી શકાય છે. બીજી પદ્ધતિ છે થડના છેડાઓનો tar, asphalt, paraffin wax, sealing લિક્વિડોથી રંગવામાં આવે છે, જેથી છેડા પર ફાટો પડતી અટકાવી શકાય છે. હવે લાકડાનું પરિવર્તન, તો કન્વર્ઝન ઓફ વુડ કેવી રીતે થાય છે જોજો, ફિગરમાં આપેલું જ છે. પહેલું છે લાકડાને કાપવાની પદ્ધતિ. સામાન્ય બાસ્ટર્ડ ફ્લેટ સ્ટેમ સાઇઝ આકૃતિ બતાવેલી છે. Partial cuts throughout the length of log આકૃતિમાં બતાવેલું છે. એનું વર્ણન છે.
કાપવાનું સરળ બને છે, કરકસરયુક્ત છે. પરિઘ પર સંકોચન, હાર્ડવુડ કરતાં સેફ્ટવુડનું વજન વધુ સંયોજન, લાકડું લંબ દિશામાં વળી જવા સંભવ છે. ક્વાર્ટર સોઈંગ, તો આમાં વલયો ન હોય તો લાકડાની સુંદર ડિઝાઇન જોઈ શકાય છે. લાકડું લંબ દિશામાં વળવા સંભવ છે. ટેન્જેન્શિયલ પ્લેન પ્લેન સોઈંગ, તો ખરસ માટે યોગ્ય ન ગણાય. વધુ પડતું વાર્પિંગ, વાર્ષિક વલયો સ્પષ્ટ હોય અને મેડ્યુલરી સ્પષ્ટ ના હોય ત્યારે આ પદ્ધતિ યોગ્ય. રેસ કપાઈ જતા હોવાથી સેક્શન નબળું બને છે. હવે રેડિયલ રિફ્ટ અને સોઈંગ, તો આનાથી શું થાય? આનાથી વધુ બગાડ થાય છે. ન્યૂનતમ સંકોચન, આકર્ષક દેખાવ, મેડ્યુલરી રેસ સ્પષ્ટ દેખાતા નથી, ખરસ પડેલું. હવે લાકડાનું કુદરતી નિર્જલીકરણ કહેવામાં આવે છે, એટલે નેચરલ સીસનિંગ ઓફ વુડ. કુદરતી નિર્જલીકરણ કેવી રીતે કરવામાં આવે છે? તો જમીન સાફ કરી લેવલ કરવામાં આવે છે. ત્રણસો એમએમ આડછેદ ધરાવતા ત્રણસો એમએમ ઊંચા થાંભલા બારસો એમએમ સેન્ટર ટુ સેન્ટર બનાવવામાં આવે છે. થાંભલા લાકડાની ઈંટો, પથ્થર કે કોન્ક્રીટના બનાવી શકાય છે. બધા થાંભલા ટોચનું લેવલ એક સરખું રાખવામાં આવે છે. સો એમએમ બાય સો એમએમ આડછેદ ધરાવતા બીમો થાંભલા પર ટેકવી પ્લેટફોર્મ બનાવવામાં આવે છે. લાકડાને આકૃતિમાં દર્શાવ્યા ફિગર સિક્સ પોઈન્ટ વન ઇલેવનમાં દર્શાવ્યા પ્રમાણે વાર્પિંગ તથા તિરાડો ન પડે તે માટે એક સ્તરના બધા જ લાકડાની ઊંચાઈ સરખી બનાવવામાં આવે છે. એક જ સ્તરમાં આવેલા લાકડા વચ્ચે ઉપર નીચે આવતા સ્તરો વચ્ચે એર સર્ક્યુલેશન માટે પૂરતું અંતર રાખવામાં આવે છે. એક સ્ટેક અને બીજા સ્ટેક વચ્ચે છસો એમએમ જેટલું અંતર રાખવામાં આવે છે. સ્ટેકને વરસાદ, પવન અને સૂર્યના કિરણોથી રક્ષણ આપવામાં આવે છે. હવે કુદરતી નિર્જલીકરણના ફાયદા જોઈએ તો સુપરવિઝનની જરૂર નહીં, ન્યૂનતમ ખર્ચ, જાડા તથા પાતળા લાકડા માટે યોગ્ય છે. ગેરફાયદા છે, ધીમો પ્રોગ્રેસ છે, એકથી ચાર વર્ષ સુધી લાગે છે. કુદરતી હવા પર નિયંત્રણ નહીં, ભેજ પ્રમાણ ઈચ્છિત પ્રમાણ જેટલું ઓછું કરી શકાતું નથી. નિર્જલીકરણ દરમિયાન કોઈ જીવાત ફૂગી થઈ શકે છે. સુકવણી એક સરખી રહેતી નથી, વધુ જગ્યાની જરૂરિયાત રહે છે. હવે આવતીકાલે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કૃત્રિમ નિર્જલીકરણ જોઈશું. Thank you.